જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે છે ને આજે છે રજા, તો આજે રાણા સાહેબ અમારા હમણાં જો તૈયાર થઈ અને જ્યાં હે રખડવા, એટલે એવું છે. અને મારે જો અત્યારે શિરામણ પાણી થઈ ગયા છે અને હવે જો થોડું ઘરનું કામકાજ હજી બાકી છે, તો એ કામ બધું કરવાનું છે, તો હાલો પહેલાં કરી લઈએ. અને રાણા સાહેબને આજ કંપની ચાલુ કરાવવા જવાની છે અને ચાલુ કરાવી અને પાછા આવીને થોડુંક કામ છે તો કામે જવાના છે ગાડીમાં, ગેરેજે જવાનું છે એટલે એટલે એવું છે એટલે એવું છે. તો હાલો મંડી ઘરનું કામકાજ કરવા. જો ગાડીમાં હવા વહી ગઈ છે, ઇલેક્ટ્રિક પંપ છે, પંપથી હવા ભરે. કેટલો ભરી ગયો બતાવી પંપ તો ભરાઈ ગયું, થોડીક જ ઓછી છે.
ગામડે ગયા સિંહ પંખો પડી કે નહીં ગયો?
હમ નીકળી ગયું.
એ તો હવે આપણે થોડીક વાર હવા હવા નીકળી ગઈ હતી. તાર બાપાને પેલી ગાડી
હા, એ તો ખીલી હતી
પેલી પછી અહીંયા સાઈડમાં પડ્યું હતું.
ઓલી વખતે. આ તમે પાસે ગેટે લઈને જાહો તો નીકળી જશે, વજન આવે તો ના નીકળે.
અત્યારમાં નો નીકળે, વાર લાગે હવે. આમાં હે ને સાઈડમાં આમાં.
જો અહીંયા એનો વાયર આપેલો હે, એ વાયરને આપણે સાવીથી બંધ કરી દે. આવ્યો આ ચાર્જિંગ હે,
હાલો, કેટલીક વારમાં? કલાક, અડધી કલાક.
ભરાઈ ગઈ છે હવા.
હા, વાંધો નહીં.
હાલો મિત્રો, તો થઈ ગયા છે બપોર. તો બપોરે જો અત્યારે કામ તો બધું થઈ ગયું છે, પણ બપોરની રસોઈમાં બનાવવાનું છે. તો બપોરની રસોઈમાં એમ છે કે આખા ભીંડાનું શાક અને રોટલી અને એવું બધું બનાવવાનું છે. તો હાલો રસોઈ બનાવવા માંડી, એટલે બની જાય. અને વાગી ગયા છે બાર, પણ આજે મોડા આવવાના છે જમવા, એટલે થોડુંક મોડું કરશું એટલે હાલશે. એટલે એવું છે. તો હાલો બનાવવા માંડીએ રસોઈ.
હાલો મિત્રો, શાકભાજી લેવા જવું છે શાક માર્કેટે. તો અમે ને આરુષી જો બધા હેઠા ઉતરાશે અને હમણાં જોઈએ ને મમ્મી ને દાદીમાં આવે ને નીચે, પછી બધા અમે જાહું શાકભાજી લેવા. તો તમારે કોઈને શાકભાજી લેવું હોય તો આવજો બધા. કાં હારું, અહીં બહુ મસ્ત જડે અમારે અહીંયા શાકભાજી હો. ત્યાં કેટલું માણસો ભેગું થયું છે બુધવારે, એટલે બુધવારે જોરદાર છે જો માણસો હયે હયું દરેશ. હાલો મિત્રો, જો શાકભાજી લઈ અને આવી ગયા છે. જો ભીંડો છે, પછી ગુંદા હે, કોબી, ગલકા, સરગવો, ગુવાર, મરચાં, રીંગણા, બટેટા, લીંબુ, ટમેટા અને બ્રશ બહુ મસ્ત કડક, બહુ સરસ હાલે. આવે મોંઘું પણ આવે બહુ જ સરસ. આને બે અઢી ત્રણ વર્ષ આ બ્રશને કાંઈ ન થાય, એકવાર લઈ લ્યો ને એટલે. એક તો છે પણ પછી આ બીજું લીધું એક્સ્ટ્રા એક. બસ આજે આટલું જ લીધું છે અને આજે ફ્રૂટનો કાંઈ મેળ આવ્યો નથી એટલે ફ્રૂટ કાંઈ લીધા નથી, આટલી વસ્તુ લીધી ખાલી. કેરી છે. જો અમારે દિવ્ય હાટું કપડાં લીધા અને આ છોકરીઓ હાટું ટી શર્ટ લીધા. અત્યારે ઉનાળામાં પહેરાય ને એવા હે મસ્ત. ઉનાળામાં એકદમ બાયહું વગરના હોય ને આસા આસા, તો એને પહેરવાની મજા આવે ને બે થાય. તો ટી શર્ટ જો ભાઈરામાં મસ્ત છે, કાપડ એ બહુ સરસ છે. ચલો મિત્રો, જો આજે છે ને બટેટાનું શાક બનાવવાનું છે, તો આપણે બટેટા સુધારી અને શાક બનાવી નાખીએ મસ્ત મજાનું. અને બીજું એક એ છે કે આજે આપણે શ્રીખંડ અને પૂરીનો પ્રોગ્રામ છે, એટલે બટેટાનું શાક એની સાથે ભળે, તો શ્રીખંડ લઈ આવી અને મૂકી દીધું છે ફ્રીજમાં. અત્યારે હવે બટેટાનું શાક બનાવી નાખું અને પછી બનાવું પૂરી. તો હાલો શ્રીખંડ પૂરી ખાવા બધા. હાલો મિત્રો, જમવા. જો શ્રીખંડ, શ્રીખંડ તમને બતાવું. જો જોતા જ મન થઈ જાય એમ છે ને ખાવાનું. પૂરી, બટેટાનું શાક અને અમારા રાણા સાહેબ બેસી ગયા જમવા. રાણા સાહેબ, કેવું બન્યું શાક ને?
શાક ખારું બન્યું હે.
कैसा लगा मेरा मजाक?
બાકી શ્રીખંડ તો બહારથી લીધું એટલે સારું જ આવે.
હા, એ તો બહારની વસ્તુ તમને બહુ ભાવે ને અમે તે. અને અમારા કરણભાઈ જો બેસી ગયા.
બાકી હાલે બીજું શું મજા આવી.
કરણભાઈ અસલ છે ને? હા, તો બસ જો આની તમે કોઈ દી વખાણ કર્યા જ નથી અઠીલા બનાવી તા.
હોય એવું કઈ આપણે.
તો એ દિલના હા સોરી સત્યવતી સાવિત્રીની ગાડામાં જ પડી ગયા હતા.
એટલે હોય એવું કહી દઈએ. હાલો તો હવે હું જમવા માંડું, મને લાગી છે બહુ જ ભૂખ, એને ખાઈ લીધું છે ને અમારે બહાર હજી બાકી છે. હાલો મિત્રો, બસ જો હે ને જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી. અને બીજું એક ઈ છે કે શાક માર્કેટે ગયા હતા અને તડકો તો બહુ જ અને વાર લાગી ગઈ બહુ જ, કેમ કે બધી વસ્તુ જોવામાં ચડી ગઈ હતી ને. એમ તો અમે ત્રણ ચાર બાયું ગયું હતું ને એકાદ બે છોકરીઓ નાની હતી, તો ગયા હતા તો બધું જોવા કરવામાં થઈ ગયું બહુ જ મોડું, એટલે ટાઈમ બહુ ખોટી થઈ ગયો. પછી આવીને રસોઈ કરી, બધું શાકભાજી ઠેકાણે કર્યું અને બધું કામકાજ કરી લીધું. તો હાવ થાકી ગયા હતા બહુ જ, ના તડકો એવો લાગે ને હાથમાં ઠેલા ઉપાડી ઉપાડીને હાથ દુખવા માંડ્યા હતા, એટલે એવું છે. અને બસ જમી લીધું છે અને હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.